બા, કેટલા ટાઈમથી તમને નહીં ચલાતું?
3 વર્ષ.
3 વર્ષ. 3 વર્ષથી બાના ચલાતું નથી. પણ બા, તમારી આગળ પાછળ કોઈ ખરું?
કોઈ ના. ના, ઘોડી લઈને તો આમ બધે ફરું પણ આમ.
જય માતાજી મિત્રો, માનવ સેવા પ્રભુ સેવા. તો આજ રોજ અમે આવ્યા છીએ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ગામ પઢિયારમાં, જે એક બા છે, એ બાથી ચલાતું નથી. બા, કેટલા ટાઈમથી તમને નહીં ચલાતું?
3 વર્ષ.
3 વર્ષ. 3 વર્ષથી બાના ચલાતું નથી. પણ બા, તમારી આગળ પાછળ કોઈ ખરું?
કોઈ ના.
બાની આગળ પાછળ પણ કોઈ નથી ને બાથી ચલાતું પણ નથી. બા, તમે જમવાનું કઈ રીતે બનાવો છો?
આ બેઠી બેઠી બનાવું.
બેઠા બેઠા બનાવો છો? તો સામાન બામાન?
એ કોકને જોડે મંગાવું. આ ક્ષેત્ર વાળા કોક છોરા આવે તો મંગાવું.
બરાબર છે.
બેઠી બેઠી બનાવી ખાઈ.
બરાબર છે.
એક ટાઈમ બનાવું, અત્યારે બનાવું તે હોજે નહીં બનાવવાનું.
એવું એમ? એક ટાઈમ બા જમવાનું બનાવે અને હોજે નહીં બનાવવાનું. એક ટાઈમ જે જમવાનું બનાવે, હોજ ને હવાર ખાય, આ રીતનું છે બા. અને બાની આગળ પાછળ કોઈ સહારો નથી અને આપણે બાથી ચલાતું નહોતું, તો આપણા અલ્પેશભાઈ જે છે વિંજોલના, તેમના તરફથી બાને વચ્ચે રાશન કીટ પણ આપી અને આ ઘોડી જે છે આ આપણા અલ્પેશભાઈ આપી છે, બાને ચલાતું નથી એટલા માટે. એ બદલ અલ્પેશભાઈનો ખૂબ ખૂબ આભાર. અને અમને અલ્પેશભાઈએ જણાવ્યું કે બાની આગળ પાછળ કોઈ સહારો નથી છે, તો આજે બા માટે પણ અમે પઢિયાર ગામમાં રાશન કીટ લઈને આવી ગયા છીએ.